સાંસદ રામ મોકરિયાએ Fire વિભાગને NOC માટે રૂપિયા આપ્યા હોવાનો ખુલાસો થયો છે. પ્લાન પાસ કરાવવા સિત્તેર હજાર રૂપિયા આપ્યા હોવાનો ખુલાસો થયો છે. ચીફ ફાયર ઓફિસર ઠેબાને રૂપિયા સિત્તેર હજાર આપ્યા હતા. સર્વે નંબર એકસો પાંચમાં મૂકેલો પ્લાન પાસ કરાવવા માટે આ રૂપિયા આપ્યા હતા. VTV ન્યૂઝે આ અંગે સવાલ કરતા જ રિપોર્ટર ભડક્યા હતા. રિપોર્ટર પર સાંસદ મોકરિયા ભડક્યા હતા, ત્યારે રામભાઈ મોકરિયાએ VTV ન્યૂઝની ટીમ સાથે દાદાગીરી કરી છે. મારી ઈચ્છા નથી જેથી મારે જવાબ નથી આપવો તેવું રામ મોકરિયાએ જણાવ્યું છે. હું કહું તો જ મને પ્રશ્ન પૂછવાનો. સિત્તેર હજાર આપ્યા ત્યારે રામ મોકરિયા સાંસદ ન હતા. કામ કરવા માટે પૈસા આપ્યા આપવા પડતા હોવાની પણ રામ મોકરિયાએ વાત કરી છે. જો કે અંતમાં કામ ન થતા ચીફ ફાયર ઓફિસર ઠેબા પૈસા પરત આપી ગયા હતા તેવું મોકરિયાએ જણાવ્યું છે.
સાંસદ રામ મોકરિયા પાસે સિત્તેર હજારની લાંચ છે તે માગવામાં આવી છે. સીધા રામભાઈ મોકરિયા સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે સિત્તેર હજારની લાંચ તેઓ પાસે માગવામાં આવી છે. આ બાબતે તેઓ શું કહી રહ્યા છે, સીધા રામભાઈ મોકરિયા સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે સમગ્ર બાબતને લઈને. રામભાઈ, તમારી પાસે સિત્તેર હજાર રૂપિયાની લાંચ માગવામાં
કઈ જવાબ મારે નથી દેવો તને, જા. મારે કઈ જવાબ નથી દેવો.
સિત્તેર હજારની સિત્તેર હજારની લાંચ માગવામાં આવી છે, સિત્તેર હજારની લાંચ માગવામાં આવી, શા માટે તમે મીડિયાને જવાબ નથી દેતા?
મેં તને અહીં બોલાવ્યો નથી, મેં તને બોલાવ્યો નથી, મારે નથી દેવો જવાબ.
રામભાઈ,
મારે ઈચ્છાની વાત છે, નથી દેવો જવાબ. હાલે ભાઈ, બંધ કર,
રામભાઈ, દ્રશ્યો છે જે રીતના કેમેરામેનને અત્યારે ધક્કો મારીને બહાર કાઢી રહ્યા છે.
નીકળ બહાર, નીકળ, નીકળ બહાર. હા, તો તને આ મારું ઘર છે, તારા બાપનું ઘર નથી.
રામભાઈ, કોને કયો છો આવી રીતે?
તું જવા દે, બહાર નીકળ ભાઈ. તું મારા ઘરમાં શું કરવા આવ્યો?
રામભાઈ, આવી રીતે, રામભાઈ, આવી રીતે તમે, તમને હું ઇન્ટરવ્યુ લેવા, તમે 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 પ્રજાના સેવક છો, પ્રજા પ્રજાના સેવક છો રામભાઈ.
કોને પૂછીને આવ્યો તું? મારા ઘરમાં કોને પૂછીને આવ્યો તું? મારા ઘરમાં મારે નથી દેવું ઇન્ટરવ્યુ, મારે ઇન્ટરવ્યુ નથી દેવું. હા, મને ખબર છે, આ મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે.
આમ આ દ્રશ્યો જોઈ શકો છો.
આ જોઈ લ્યો, લખી લ્યો, થાય કરજે, જા.
શું રામભાઈ, શા માટે તમે આવી રીતે મીડિયાને શું કામ ધક્કા મારો?
મારે કઈ નથી કેવું. તું હું કરવા આગળ, તું મને આગળ હું કઈ ગયો? મારા ઘરમાં મને પૂછાય ના તો હું મને આગળ કઈને અહીંથી ભાગી ગયો તો તે હું કરવા મને અહીંથી પૂછીને ભાગી ગયો કે હું દલાલ નથી?
મીડિયાને શું કામ ધક્કા, મીડિયાને ધક્કા શું કામ મારો છો? અને રામભાઈ,
મેં તને કીધું તું દલાલ છે.
રામભાઈ, મીડિયાને શા માટે ધક્કા માર્યા તમે?
મારા ઘરમાં હું કરવા પૂછાવીને આવ્યો?
તમે પ્રજાના સેવક છો, અમે પ્રશ્ન પૂછવા આવ્યા, અમે તમને પ્રશ્ન પૂછવા આવ્યા.
પ્રજાને સેવક કઈ ઘરમાં હોય? પ્રજાના સેવક છે એટલે ઘરમાં કરી જવાનું. પ્રશ્ન ન પૂછાય, બહાર હું કહું તો જ પૂછવાનો હોય.
એ શા માટે એવું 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 કઈ કેમ?
હા, એવું જ હોય. કઈ કઈ બાપુજીને રાજ થોડું છે. ના રે ના, એવું કઈ તમે કહો એમ થોડું હોય.
ચોક્કસથી આ રીતે જે રીતના બેફામ વર્તન છે તે અત્યારે મીડિયા સાથે કરી રહ્યા છે. ને
એ ચોવીસ કલાક હલાવી રાખજે, ચોવીસ કલાક હલાવી રાખજે. હાલે નીકળો.
આ રામ મોકરિયા હતા સાંસદ, જેઓ અત્યારે મીડિયા સાથે બેફામ ગેરવર્તણૂક કરે છે. કેમેરાની પણ તેઓ અત્યારે ધક્કો મારીને તોડફોડનો પ્રયાસ છે તે કર્યો છે. કેમેરામેન જુનેદ સાથે સની મેળ, VTV news, Rajkot.
તો સાંસદ રામ મોકરિયા ગુસ્સે થયા છે. રિપોર્ટરે સવાલ કરતા તેઓએ યોગ્ય જવાબ નથી આપ્યો. સાંસદ રામ મોકરિયાએ ફાયર વિભાગને એનઓસી માટે રૂપિયા આપ્યાનો ખુલાસો થયો છે. પ્લાન પાસ કરાવવા સિત્તેર હજાર રૂપિયા આપ્યા હોવાનો ખુલાસો થયો છે. ચીફ ફાયર ઓફિસર ઠેબાને રૂપિયા સિત્તેર હજાર આપ્યા છે. સર્વે નંબર એકસો પાંચમાં મૂકેલો પ્લાન પાસ કરાવવા માટે આ રૂપિયા આપ્યા હતા. ત્યારે VTV ન્યૂઝ તેને સવાલ કરતા તેઓ રિપોર્ટર પર ભડક્યા હતા. આ રૂપિયા કેમ લીધા હતા અને કઈ રીતે પાસ થયો હતો પ્લાન, તેને લઈને પ્રશ્ન કરતા રામ મોકરિયા રિપોર્ટર પર ભડક્યા હતા. આવું વર્તન કેટલું યોગ્ય, તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. સાંસદ રામ મોકરિયા રામભાઈ મોકરિયાએ વીટીવી ન્યૂઝની ટીમ સાથે દાદાગીરી કરી છે. મારી ઈચ્છા નથી, જેથી મારે જવાબ આપવો નથી. તો આપણી સાથે મહેશ રાજપૂત, congress નેતા જોડાઈ ગયા છે. મહેશભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે આ ઘટના સામે આવી છે કે સાંસદ રામ મોકરિયાએ ફાયર વિભાગને એનઓસી માટે રૂપિયા આપ્યા હોવાનો ખુલાસો થયો છે. ચીફ ફાયર ઓફિસર ઠેબાને રૂપિયા સિત્તેર હજાર આપ્યા હતા અને રિપોર્ટર સાથે પણ દાદાગીરી કરી છે. જ્યારે પ્રશ્ન પૂછતા આપની પ્રતિક્રિયા?
બહુ સ્પષ્ટ છે કે આ લોકો જે અત્યારે જે શાસન કરતા લોકો છે એને જ આ બધી આદતો પાડેલી છે. બાકી અધિકારીની કોઈ હેસિયત નથી કે એ કોઈ સંજોગોમાં જો સરકારની એની ઉપર પકડ હોય તો એ કોઈ લાંચ લઈ શકે. બીજું કે કાયદાની જોગવાઈ છે કે લાંચ લેવી અને દેવી બે ગુનો છે. જો રામભાઈ એવું કહેતા હોય કે મેં સિત્તેર હજાર રૂપિયાની એને લાંચ આપી છે, તો રામભાઈ સાથે સામે પણ ફરિયાદ થવી જોઈએ અને રામભાઈની ફરિયાદ લઈ અને ઠેબા ઉપર થવી જોઈએ. એટલે લેનાર અને દેનાર બંનેની સામે ગુનો દાખલ થવો જોઈએ તો જ ન્યાયની વાત આવે.
મહેશભાઈ, આ જ્યારે પ્રશ્ન ઉભો થયો ત્યારે રિપોર્ટરે જ્યારે પ્રશ્ન સાંસદને કર્યો ત્યારે રિપોર્ટર પર પણ તેઓ ભડક્યા હતા. આ વર્તન કેટલું યોગ્ય ગણી શકાય?
જે રીતે આપણે ગઈકાલે પણ જોયું છે કે જે રીતે રામભાઈ અને રૂપાલા સાહેબને એ બધા જે બહાર નીકળ્યા અને ત્યારે પણ જે કંઈક શબ્દો જે રીતે બોલ્યા તે પણ એની જે ભાષા હતી, એટલે આ ભાજપ અત્યારે હજી પણ સુધરવાની નથી અને ભાજપના નેતાઓ પોતાના સત્તાના નશામાં ચાલી રહ્યા છે અને એને કોઈ વ્યક્તિ કે કોઈની સાથે લેવા દેવા નથી. એટલે કાલે પણ ગાળાઓના શબ્દ કંઈક બોલ્યા છે, મેં મીડિયા દ્વારા જાણવા મળ્યું છે, અને આજે પણ જે રીતે ભડકા છે, એટલે આ લોકોને જે સાચી વાત છે એને કેમ છુપાવી એનું કરે છે. એટલે હું બહુ સ્પષ્ટ માનું છું કે જો આ લોકો તમામ અધિકારીઓ ઉપર જયારે માચડો અને પકડવાની સરકાર વાત કરતી હોય તો રામભાઈએ પોતે જયારે એવું કીધું હોય કે મેં સિત્તેર હજાર રૂપિયા લાંચ આપી છે, તો રામભાઈની પણ ધરપકડ થવી જોઈએ અને ઠેબાની પણ થવી જોઈએ.
મહેશભાઈ, સિત્તેર હજાર જ્યારે આપ્યા ત્યારે રામ મોકરિયા સાંસદ પણ ન હતા અને કામ કરવા માટે પૈસા આપવા પડતા હોવાની પણ રામ મોકરિયાએ વાત કરી છે.
રામભાઈ સાંસદ નહોતા પણ ભાજપના એક દિગ્ગજ નેતા ત્યારે પણ હતા અને એ નેતા હતા જ તો જ એ રાજ્યસભાના મેમ્બર બની શક્યા હોય. એટલે પોતાની સરકારમાં પોતાને લાંચ દેવી પડે, એટલે આવું બહુ સ્પષ્ટ થઈ જાય છે. જે લોકોની વાત છે કે કરપ્શન સિવાય કશું થતું નથી આ Gujarat ની ભાજપની સરકારમાં, એ રામભાઈએ સાબિત કરી દીધું. બહુ ચોખ્ખી જ વાત છે.
મહેશભાઈ, ખાસ કરીને રિપોર્ટરે જ્યારે સવાલો કર્યા ત્યારે પણ રામ મોકરિયાએ ગેરવર્તન કર્યું હતું અને જો પોતે જ પૈસા કામ કરવા માટે આપતા હોય તો સામાન્ય પ્રજાજનોના વિશે શું કહેશો આપ?
એટલે હું સામાન્ય માણસની હાલત બહુ ખરાબ છે. મેં તમને કીધું એમ કે એક ટકાવાળાથી માંડીને મોટા અધિકારી સુધીના કરપ્શનના વહીવટો એટલા ચાલુ થઈ ગયા છે. નરેન્દ્રભાઈએ વાતો કરી બે હજાર ચૌદમાં કે કરપ્શન જેવી કોઈ ચીજ નહીં હોય, પણ આજની પરિસ્થિતિમાં કરપ્શન ચાર ગણું વધ્યું છે, ઘટ્યું નથી. અને રામભાઈ પોતે છે.
જી મહેશભાઈ, આપ જોડાયેલા રહેજો. તો સાંસદ રામ મોકરિયાએ Fire વિભાગને એનઓસી માટે રૂપિયા આપ્યા હોવાનો ખુલાસો થયો છે. પ્લાન પાસ કરાવવા સિત્તેર હજાર રૂપિયા આપ્યા હોવાનો ખુલાસો થયો છે. તો આપણી સાથે હેમાંગ વસાવડા જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, સ્વાગત છે VTV ન્યૂઝમાં. જે રીતે આ ઘટના સામે આવી છે કે સાંસદ રામ મોકરિયાએ Fire વિભાગને એનઓસી માટે સિત્તેર હજાર રૂપિયા આપ્યા હતા પ્લાન પાસ કરાવવા માટે, આપની પ્રતિક્રિયા હેમાંગભાઈ?
મારી સ્પષ્ટ માગણી છે કે રામભાઈ મોકરિયાની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. લાંચ રિશ્વત વિરોધી કાયદો કહે છે કે લેનાર અને દેનાર બંને સરખા ગુનેગાર છે અને લાંચ આપવાનો ગુનો જે છે એ એમાં અતિ સ્પષ્ટ પ્રિસ્ક્રાઇબ થયેલો ગુનો છે. જ્યારે માધ્યમો સમક્ષ એમણે સ્વૈચ્છિક કબૂલાત કરી છે કે મેં સિત્તેર હજાર રૂપિયા આપ્યા હતા અને સાંસદ બનીને ફોન કર્યો એટલે એમણે પૈસા પાછા મોકલ્યા, ત્યારે આ નિવેદનને આધાર ગણી લાંચ રિશ્વત વિરોધી કલમ નીચે રામભાઈ મોકરિયાની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એવી મારી માગણી છે.
હેમાંગભાઈ, ખાસ કરીને આ જ બાબતે જ્યારે પ્રશ્ન કરવા રિપોર્ટર ગયા ત્યારે પણ તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું છે. રિપોર્ટર તો તેમનું કામ કરી રહ્યા હતા.
ચોક્કસપણે માધ્યમ જ્યારે તમારી સમક્ષ આવે અને અણિયારા સવાલો પૂછે ત્યારે એક પરિપક્વ રાજનેતા તરીકે માધ્યમની કડક આલોચનાઓ પણ શાંતિથી સાંભળવી પડે અને સાચી વાત સ્વીકારવી પડે. થોડા વખતથી અગ્નિકાંડ પછી, શનિવારના અગ્નિકાંડની અતિ દુઃખદ ઘટના પછી Rajkot માં ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ માનસિક સંતુલન ગુમાવી બેઠા છે. લોકો સમક્ષ જાતા અને મીડિયા સમક્ષ જાતા અકળાય છે અને ઘણી બધી ગેરવર્તણૂક કરે છે. એ Gujarat ની સાડા છ કરોડની જનતા જોઈ રહી છે.
હેમાંગભાઈ, ખાસ કરીને કામ કરવા માટે પૈસા આપવા પડતા હોવાની પણ રામ મોકરિયાએ વાત કરી હતી. આ નિવેદનને લઈને શું કહેશો?
નહીં, મેં શરૂઆતમાં જ કીધું કે એમની ધરપકડ કરવામાં આવે, કારણ કે પોતે લાંચ આપ્યાનું સ્વેચ્છાએ જાહેર માધ્યમો પાસે કબૂલ્યું છે. આ પહેલી વાત. બીજી વાત, Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ગેરવહીવટ ચાલે છે, સાગઠિયાની જે ટીપીઓ હતા એ વર્ષો સુધી ઇન્ચાર્જ ટીપીઓ રહ્યા. ભારતીય જનતા પાર્ટીને એક પણ યોગ્ય વ્યક્તિ ન મળ્યો કે જે Rajkot નો કાયમી ટીપીઓ થાય. કામચલાઉ પોસ્ટથી જ ચાલુ રાખ્યું. વર્ષો સુધી કામચલાઉ ટીપીઓ જ્યારે તે રહ્યા ત્યારે મહાનગરપાલિકામાં રીતસર મેનુ કાર્ડ આવી ગયું હતું. તમારે કોમર્શિયલ મકાન ચણવું છે, એક ફ્લોર દીઠ પચાસ હજાર રૂપિયા આપો તો જ નકશા મંજૂર થાય. તમારે ફ્લેટ ચણવા છે, એક ફ્લોર દીઠ પચીસ હજાર રૂપિયા આપો તો જ ફ્લેટના નકશા મંજૂર થાય. અને સૌથી દુઃખની બાબત એ છે, દુઃખની બાબત Gujarat ની પ્રજા બરાબર મને સાંભળે, કે એક મધ્યમ વર્ગના માણસે લોન લઈ પોતાનું મરણ મૂડી સમાન પોતાનું ઘર ચણવા નકશા મૂક્યા હોય તોય નકશા મંજૂર ન કરે જ્યાં સુધી પાંચ હજાર રૂપિયા પહોંચાડવામાં આવે. આર્કિટેક્ટ અને બિલ્ડરો એની જો પૂછપરછ કરવામાં આવે ખોફ વગર, કિન્નાખોરી વગર, તો Rajkot માં ઘણા બધા આર્કિટેક્ટો અને બિલ્ડરો એફિડેવિટથી કહી શકે છે કે મેં મારા પ્રોજેક્ટ માટે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનમાં એના એજન્ટ તરીકે સાગઠિયાને આટલા રૂપિયા આપ્યા છે. સવાલ લોકોના મનમાં એક બીક છે કે આ કિન્નાખોર સરકાર છે, જે આર્કિટેક્ટ કે બિલ્ડર આગળ આવશે એને આવતા દિવસોમાં એની પ્રત્યે કિન્નાખોરી રાખી અને ભયંકર નુકસાન કરશે. માટે મારી અપીલ છે કે ખાનગી રાહે સાક્ષીઓના, સાહેદોના નામ જાહેર કર્યા વગર જો લેવામાં આવે તો ખૂબ આર્કિટેક્ટ અને બિલ્ડરો જુબાની આપશે, આપશે અને આપશે.
હેમાંગભાઈ, ખાસ કરીને આટલા મોટા નેતાઓ, અધિકારીઓ કામ કરવા માટે જો પૈસા આપતા હોય તો સામાન્ય જનતાના કામ કઈ રીતે થતા હશે તે પણ સમજી શકાય છે.
ચોક્કસ બેન, Gujarat ભરમાં પરિસ્થિતિ છે. ઝોન વાઇઝ એને કરવાના પૈસા લેવાય છે, એને લેન્ડ કરવાના, કોન્ટ્રાક્ટ અને ટેન્ડરો મંજૂર કરવાના વીસ ટકા સુધીના પૈસા લેવાય છે. મેરિટ્સ મારી નાખવામાં આવે. સૌથી ખરાબ બાબત તો એ છે, Gujarat ની પ્રજાએ સાંભળવાનું છે કે જે ભરતીઓ થાય છે એમાં પણ
હલો,
તો આપણી સાથે સાંસદ રામ મોકરિયા જોડાઈ ગયા છે. રામભાઈ, જે રીતે આ ઘટના સામે આવી છે, એક રિપોર્ટર, VTV ન્યૂઝનો રિપોર્ટર આપની પાસે આવ્યો અને Fire વિભાગને NOC માટે જે આપે રૂપિયા આપ્યા તેને લઈને પ્રશ્ન કરવામાં આવ્યો.
કોઈના ઘરમાં ન અવાય પૂછ્યા વિના,
જી,
કોઈના ઘરમાં પૂછ્યા વિના ન અવાય. મારી પર્સનલ પ્રોપર્ટી છે, મારો પરિવાર રહે છે, મારી અંદર મારા ઘરમાં શા માટે આવ્યા?
પણ રિપોર્ટર તેનું કામ કરી રહ્યો હતો, આપને પ્રશ્ન પૂછ્યો.
પછી તમે એમ કહો ગુસ્સો કે મારા ઘરમાં શેના માટે આવ્યા એ લોકો? મેં એને બોલાયા હતા, મેં આમંત્રણ આપ્યું હતું, મારા ઘરમાં આવીને કોઈ પ્રશ્ન પૂછાય?
જાહેર જીવનમાં આવું વર્તન કેટલું યોગ્ય રામભાઈ? તમે જાહેર જીવનમાં છો, તમને તમે સાંસદ છો,
હું જાહેર જીવનમાં છે, પણ મારું ઘર કઈ જાહેર જીવનમાં નથી હોતું.
પરંતુ જ્યારે અંદર આવ્યા ત્યારે બેલ પ્રેસ કર્યો હશે અને અંદર ત્યારબાદ રિપોર્ટર અંદર આવ્યા હશે.
મારા ઘરની અંદર કોઈને પૂછ્યા વિના અવાય નહીં. મારા મારા ઘરની અંદર કોઈને પૂછ્યા વિના અવાય નહીં. મારા ઘરમાં મને મંજૂરી લેવી જોઈએ. મારો પરિવાર રહે છે, મારું ઘર છે, મારી ઓફિસ નથી, મારું કાર્યાલય નથી.
પરંતુ જાહેર જીવનમાં સાંસદ
તમે તમારા વિઝ્યુઅલમાં જોઈ શકો મારા ઘરમાં આવ્યો છે ભાઈ.
પહેલી વખત જ્યારે તમારા ઘરમાં આવ્યા ત્યારે
મારા ઘરમાં શા માટે આવ્યો એટલું જ હું તમને પૂછું છું.
રામભાઈ બેલ પ્રેસ કરીને જ અંદર આવ્યા હશે, તમે અંદર આવવા માટે જ કીધું હતું અને આપ
ના ના, કઈ નથી અંદર આવ્યા. એક વખત આવીને ભાગી ગયો કે હું આમ છે તેમ છે ને પછી પાછો આવ્યો. એને અંદર આવવાની કોઈ પરમિશન નથી આપી. મારા ઘરમાં કેમ આવ્યો? તમે કોઈના ઘરમાં કોઈના પર્સનલ લાઈફમાં જઈને પ્રશ્ન પૂછવાની છૂટ છે તમને?
તો બારે પણ તમારા મેદાન ઘરના આંગણમાં આવીને પણ તેઓએ પ્રશ્ન કર્યા જ છે તમને, ત્યારે તમે જવાબ આપી શકતા હતા.
એ પછી આંગણમાં આવ્યો, એ પછી મેં બહાર કાઢ્યો એટલે આંગણમાં આવ્યો. મારી ઘરમાં અંદર શા માટે આવ્યો? તમારો ચેનલનો પેલો ભાઈ મેમ્બર મને પૂછ્યા મારા ઘરમાં હું કરવા પ્રવેશ કર્યો?
રામભાઈ, જાહેર જીવનમાં તમે છો અને રિપોર્ટરનો જે કામ છે આપને પ્રશ્ન કરવાનું.
મારા ઘરમાં મને પૂછ્યા વિના શા માટે પ્રવેશ કર્યો? હું એટલું જ પૂછું તમને માધ્યમથી.
જી બિલકુલ, પણ પ્લાન પાસ કરવા માટે આપે સિત્તેર હજાર રૂપિયા તો આપ્યા હતા.
મારા ઘરમાં મને પૂછ્યા વિના શા માટે આવ્યો એટલું જ હું કઉ છું.
ચલો, એ ઘરમાં આવ્યા, પરંતુ બધા માધ્યમના પ્રતિનિધિઓ પણ હતા રામભાઈ.
અને બેફામ ગેરવર્તન કરવું મારા પરિવારની સાથે હોય ને ગમે એમ વર્તન કરવું એ વ્યાજબી વાત છે? એવું તમને સ્વતંત્ર મીડિયાને આપી દીધી, કોઈના ઘરમાં જઈને ગમે એમ પૂછો, ગમે વર્તન કરો. તમે તમે લેડીઝ છો, તમારા ઘરમાં કોઈ આવે પૂછ્યા વિના તો શું થાય?
પરંતુ રામભાઈ, આંગણમાં પણ આવીને રિપોર્ટરે પ્રશ્ન તો કર્યો જ છે.
અને બેન મારા ઘરમાં આવ્યો પછી ઘરમાંથી બહાર નીકળે ને આંગણમાં,
તેમની સાથે સહકર્મીઓ પણ હતા, મીડિયાકર્મીઓ પણ હતા.
એ સહકર્મી એ ભાઈ લઈને આવ્યો હતો એને, એ ભાઈ એને લઈને આવ્યો હતો. બેન એટલી તમને ખબર પડે, કોઈને પર્સનલ લાઈફમાં કોઈના ઘરમાં અંદર જઈને કઈ પૂછવાનું હોતું નથી.
રામભાઈ, પરંતુ જે
પૂછવા માટે મીડિયા હોય, પ્રેસ હોય, ઓફિસ હોય, ઘર હોય, કાર્યાલય હોય. તમે ગમે ત્યાં ગુમરા, તમારી તમારે તપાસ આડે પાછે ચડવા માટે આ બધા કારસ્તાન છે.
રામભાઈ તમે જે કીધું કે હું જે કહું તે જ પ્રશ્નો કરવા, મારી ઈચ્છા નથી, જવાબ નથી આપવો, આ વર્તન કેટલું યોગ્ય રામભાઈ?
જી, હલો,
રામભાઈ, તમે કહ્યું મારી ઈચ્છા નથી, મારે જવાબ નથી આપવો, હું કહું એ જ પ્રશ્ન પૂછો.
મારા ઘરમાં શા માટે એન્ટર છે એ કહું છું તમને બેન. તમે એક લેડીઝ છો, તમારા ઘરમાં કોઈ પૂછ્યા વિના આવે? હું મારા પરિવાર સાથે છે, મારા ઘરમાં શાના માટે આવે છે?
કોઈ પણ રામભાઈ, કોઈ પણ ઘરમાં પ્રવેશે શાંતિથી તો જવાબ આપી જ શકાય.
નહીં નહીં, કોઈએ ઘરમાં પૂછ્યા વિના પ્રવેશવાની જ મનાઈ હોય.
તમે દાદાગીરી, રીતસરની દાદાગીરી કરી છે, જે વિડીયોમાં દેખાઈ રહ્યું છે.
માણસાઈ હોય ને તો કોઈને પણ ઘરમાં પૂછ્યા વિના અવાય જ નહીં.
પ્રજાના પ્રતિનિધિઓ જે છે, આ વર્તન જે કરવામાં આવ્યું છે એ કેટલું યોગ્ય?
કોઈને પણ ઘરમાં પૂછ્યા વિના અવાય નહીં. મારું ઘર છે, મારી પર્સનલ લાઈફ છે.
સાંસદ રામ મોકરિયાજી, આપ જે રીતે સાંસદ છો અને પ્રજાના પ્રશ્નો ઉઠાવતું રિપોર્ટર જ્યારે આપને પ્રશ્ન કરે અને આ રીતે દાદાગીરી તમે કરો એ કેટલું યોગ્ય?
હું સાંસદ છું, મને જવાબદારીનું ભાન છે ને હું જવાબદારીમાંથી બરાબર વહન કરું છું. બેન, હું સાંસદ છું, મારી જવાબદારી વહન કરું છું. હું સપોર્ટ
તમારી જવાબદારી છે કોઈ પણ પ્રશ્ન કરે તેને શાંતિપૂર્ણ જવાબ આપવાની.
કોઈને પણ ઘરમાં આવીને પ્રશ્ન પૂછવાની છૂટ નથી. લોકશાહીમાં કોઈને પર્સનલ લાઈફમાં અંદર આવવાની જરૂર નથી.
રામભાઈ, આપ જોડાયેલા રહેજો. હેમાંગભાઈ, જે રીતે રામ મોકરિયા કહી રહ્યા છે કે ઘરમાં આવીને પ્રશ્ન પૂછવો યોગ્ય નથી, આ કેટલું નિવેદન યોગ્ય ગણી શકાય હેમાંગભાઈ?
રામભાઈનો જે નિવેદન છે એ નૈતિકતા ઉપરનું નિવેદન છે. હું આટલા નિવેદન સાથે સંમત છું કે કોઈની પ્રાઇવેટ લાઈફમાં ઘરમાં વગર મંજૂરીએ અંદર જઈ શકાય નહીં. આપના મેં કોઈ વિડીયો જોયા નથી. આપના પત્રકાર મિત્ર કે કેમેરામેન કઈ રીતે અંદર ગયા, શું કામ ગયા, એ મેં હજી જોયું નથી.
હેમાંગભાઈ લાઈવ આવે છે, તમે જોઈ લ્યો.
જોયા પછી હું પ્રીતિ નહીં. હા, બરાબર છે.
હેમાંગભાઈ લાઈવ આવે છે, મારા ઘરમાં ગેરકાયદેસર ઘૂસી ગયો અને દાદાગીરી
એટલે
ગેરકાયદેસર રીતે રામભાઈ ન કહી શકાય, કેમ કે બેલ પ્રેસ કરીને જ રિપોર્ટર્સ અંદર આવ્યા હશે.
કરે છે કે હું આમ છે તેમ છે. ના ના, મારા ઘરમાં બેલ પ્રેસ કરી નથી આવ્યો. મારા ઘરમાં બેલ પ્રેસ કરીને આવ્યો. હું ધારું તો પોલીસ ફરિયાદ કરીશું. મારા ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ ન કરાય, મીડિયા હોય કે કોઈ પણ હોય. મારી ઈચ્છા વિના અવાય નહીં એનાથી.
જે પણ હોય રામભાઈ, મીડિયા સાથે દાદાગીરી કરવી કેટલી યોગ્ય ગણી શકાય?
મારા દાદાગીરી મારા ઘરમાં, તમારા ઘરમાં કોઈ આવીને તમારે પેલું કરે તમે શું હાથ જોડીને ઊભા રહેવાના છો?
નહીં, ચોક્કસ રામભાઈ, એક એક વાત સાથે હું હું બહુ સ્પષ્ટપણે
રામભાઈ, રામભાઈ તમે કેસ કરી શકો છો,
હા, એ તો હું મારે ઈચ્છા થાય તો હું કરી શકું.
કેમ કે એક રિપોર્ટર તેમનું કામ કરી રહ્યો હતો અને શાંતિથી આપને પ્રશ્ન કરી રહ્યો હતો.
અરે રિપોર્ટર કોઈ કોઈના ઘરમાં ના જવાય કે બાપને ધોરાજી નથી, ગમે એના ઘરમાં જઈને ગમે એમ પૂછવા માંડો તમે. તમને એવો કોઈ હક નથી આપ્યો, એવી કોઈ સ્વતંત્ર નથી મીડિયાને. તમે આડે પાટે ચડાવી છે વાતો, એટલા માટે આ બધું કરો છો બે દિવસથી. તમારે ફોકસ એ કરવું છે કે આમાં ગુનેગાર કોણ છે, આમાં ભાગીદાર કોણ છે, આમાં કોણ ઇન્વોલ્વ છે, એ બધી તમારે તપાસ કરવાની.
રામભાઈ, અહીંયા ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે તમે મીડિયાના સવાલથી ભાગી રહ્યા છો. જો તમે લાંચ આપી અથવા નથી આપી તો ખુલાસો આપો.
તપાસમાં મદદ કરવા તૈયાર છું.
તે તપાસમાં હું મદદ કરવા તૈયાર છું, માહિતી દેવા તૈયાર છે. તમારે એ નથી કરવું. માત્ર ને માત્ર તમે આ વાતને આડે પાટે ચડાવવા બે દિવસથી મીડિયા ટ્રાયલ ચાલે છે મારી ઉપર.
રામભાઈ, તમે લાંચ નથી આપી અથવા નથી આપી તો તમે ખુલાસો આપો, અને તમે સાંસદ છો તો તમે આવી રીતે જવાબ ના આપી શકો.
હું તમને એટલું જ કહું છું કે તમે જે અઠ્ઠાવીસ લોકો ગુજરી ગયા, ત્રણસો બે ની હત્યા થઈ છે, તમે બીજી વાતો કરો માં, તમે આની તપાસ કરો, આમાં ઊંડે ઉતરો કે આમાં ખરેખર ગુનેગાર કોણ છે, અને સીટ તપાસ કરે એને તમે મદદ કરો ને સાચી માહિતી મીડિયામાં પ્રજામાં તમે ફેલાવો. ખોટી માહિતી ખોટી ડાયવર્ટ કરો માં.
સાચી માહિતી જ અમે આપી રહ્યા છીએ રામભાઈ,
તમારા ઘરમાં તમે એના દાદાગીરી કરો છો. મારા ઘરમાં હું કરવા ભાઈ તમારો આવ્યો?
દાદાગીરીનો સવાલ જ નથી આવતો રામભાઈ.
તમે એમ કહો કે તમે દાદાગીરી કરો, કોઈ તમારા ઘરમાં આવીને ગમે એમ વર્તન કરે, તમે હું બેઠા રહ્યો હાથ જોડીને?
શાંતિપૂર્વક તમને જવાબ પૂછવા પ્રશ્ન પૂછવામાં આવતા હતા.
હું સંસદ સભ્ય છે એનો મતલબ કે ગમે મારા ઘરમાં ગમે ત્યારે આવી જાય.
રામભાઈ, તમે લાઈવમાં કહી રહ્યા છો કે કેસ કરીશું તો કરો કેસ, અમે એ પણ તમારું કવરેજ બતાવીશું.
તમારે એને બેન શિક્ષણ આપવું જોઈએ કે ક્યાં તમારે ક્યાં સભ્યતા રખાય ને હું ઉઘરાય. હે,
તમે કહી રહ્યા છો લાઈવમાં કે અમે કેસ કરીશું તો કરો કેસ, અમે એ પણ લાઈવ કવરેજ બતાવીશું.
આ ઈ કેસની વાત તમે આ કરો ને, આ જે અઠ્ઠાવીસ જણાની હત્યા થઈ છે ને એની તપાસ કરવાનો તમારો ધર્મ છે ને એ સાચી વાત બહાર લઈ આવો કે આમાં ખરેખર કોણ ગુનેગાર છે ને કોણ ભાગીદાર છે. તમારે એ વાતો નથી કરવી. રામ મોકરિયા પાછળ પડી કે રામ મોકરિયા જાણે છે બધું હું સરકારમાં કહું છું.
રામભાઈ, તમે મુદ્દો ના ભટકાવો, જે મુદ્દો છે તેના પર ચર્ચા કરીએ.
તમે મુદ્દો ભટકાવો છે. તમે મારા ઘરમાં હું કરવા તમારો પત્રકાર આવી જાય?
એમને એમ તો પત્રકાર અંદર નહીં પ્રવેશ્યા હોય ને, બેલ પ્રેસ કર્યો છે રામભાઈ.
કઈ બાપની કોઈની ઘરની ધોરાજી છે? કોઈના ઘરની અંદર પ્રાઇવેટ પ્રાઇવેટ પ્લેસમાં કોઈને આવવાની છૂટ નથી.
વારંવાર એકને એક વાત રટ્યા કરો છો.
તમારા ઘરમાં કોઈ અંદર આવી જાય તો શું થાય?
તમે મીડિયા સાથે દાદાગીરી કરી છે, આ કેટલું યોગ્ય? તમે કહ્યું છે,
એ તમને જે યોગ્ય લાગે. મેં દાદાગીરી કર્યો તો મને માન્ય છે. મારા ઘરમાં હું કરવા આવ્યા ભાઈ તમારા પત્રકાર?
પણ તમે પ્રવેશ આપ્યો ત્યારે આવ્યા ને,
એને એવો કયો રાઈટ છે? એને મારા ઘરમાં ઘૂસવાનો કયો રાઈટ છે? કોની મંજૂરીથી આવ્યો એ?
તમે જ પ્રવેશ આપ્યો હશે.
હાજી,
તમારા ઘરમાં આવ્યા તો ડાયરેક્ટ તો અંદર નહીં પ્રવેશ્યા હોય ને, તમે જ બેલ પ્રેસ બાદ પ્રવેશ આપ્યો હશે.
એ તમે એને પૂછો ને, તમારા એ સની આહિરને પૂછો કે કોની પરમિશનથી આવ્યો ને હું કરવા હું પ્રશ્ન પૂછતો હતો. કાલે જે વાત કરતો મારી પાસે રેકોર્ડિંગ છે, હું પૂછતો હતો એ મને
રામભાઈ, તમે જયારે કેસ કરવાની વાત કરી છે ત્યારે કયા પોલીસ સ્ટેશનમાં જશો?
એ તમે બેન છોડો, મારા ઘરમાં હું કરવા આવ્યો તમારો પત્રકાર? કોને પૂછીને આવ્યો?
ચલો, પત્રકાર તમારા ઘરમાં આવ્યો, હવે તમે કેસ કરવાની વાત કરી રહ્યા છો તો કયા પોલીસ સ્ટેશનમાં જશો?
કોને તમે એને બધાને મંજૂરી આપો? તમારા તમારા સ્ટાફને મંજૂરી આપો કે કોઈના અંગત જીવનમાં તમે અંદર પ્રવેશી શકો?
રામભાઈ, ખાલી વાતો નથી કરવી.
તો બીજું તમે શું કરવા મને ફોન કર્યો? વાતો ન કરવી હોય તો
એમને તમે જે મુદ્દો ભટકાવી રહ્યા છો તેની વાત કરી રહી છું.
તમે મુદ્દો ભટકાવો છો, તમે બધાનું ધ્યાન બીજે દોરો છો. ખરેખર ગુનેગાર છે અઠ્ઠાવીસ લોકોની જે મોત થયા છે એ મુદ્દો તપાસ કરો, કોને કર્યું, હું કરવા કર્યું, કેવી રીતના કર્યું, તમારે એ કરવાનું છે.
એ મુદ્દો પણ છે, પણ તમે લાંચ લીધી છે કે આપી છે? તમે જે લાંચ આપી અથવા નથી આપી તો તેનો ખુલાસો આપો.
હું તમને એ નથી પૂછતો, એનો જવાબ હું તમને એ આપું કે મારા ઘરમાં શા માટે મને પૂછાવીને આવ્યો.
અને લાંચ આપી નથી આપી આખી દુનિયા જાણે છે, બધાને બધી ખબર હોય છે.
તો તમે જણાવો,
શું મારે જણાવવાનું?
તમે લાંચ નથી આપી તો જે રીતે આ
હું ક્યાં કામ લાંચ નથી આપી, લાંચ લીધી એ ક્યાં આમાં વિષય? મારા ઘરમાં હું કરવા ભાઈ આવ્યો મને પૂછ્યા વિના?
તમે એકને એક વાત કરી રહ્યા છો. તમે
તો તમે મને પૂછો છો એટલે હું વાત કરું. મેં તમને ક્યાં ફોન કર્યો? તમે ફોન કરો છો મને. મેં તમને સામેથી ફોન કર્યો, પૂછ્યું મેં તમને? તમે ક્યાંના મારી વિરુદ્ધ હલાવો? મેં તો તમને ફોન નથી કર્યો. તમને ઈચ્છા પડે હલાવો તમે. હું તો તમને એમ કહું કે આ ઈચ્છાવી મૃત્યુ થયા એની તમારે તપાસ કરવાની હોય. રામ મોકરિયા હું કરી તમારે ક્યાં જરૂર છે? તમારા ફૌજી પત્રકારને કહો કે ભાઈ આ ક્યારે બન્યો ને ક્યારે હું કરવા બન્યું, અને મારી તપાસ કરવી તો પૂછો કે બનાવ બન્યો ત્યારથી હું શું કરું છું.
એમની રામભાઈ રામભાઈ તમે પ્રજાના પ્રતિનિધિ છો અને પ્રજા ગમે ત્યારે આવીને ગમે ત્યાં પ્રશ્ન કરી શકે છે,
હું પ્રતિનિધિ છું, મને ખબર છે. મને તમારા કરતા મારા પ્રતિનિધિ તરીકે મને ગંભીરતા છે, મને ગંભીરતા છે. મારી જવાબદારી છે કે તમને કઈ તમારે મીડિયામાં છવાઈ રહેવું, મારે સેવા કરવી છે.
તો તમે આવી વાત જ ના કરતા હો. પત્રકાર ઘરમાં આવ્યા,
અને જયારે વેરી ફર્સ્ટ ડે હું બીમાર હતો છતાં સાંજના સાત વાગે પહોંચી ગયો ને અત્યાર સુધી હું એ સેવામાં છું.
તમે રામભાઈ ધક્કા મારીને પત્રકારને બહાર કાઢી રહ્યા છો અને દાદાગીરી કરી રહ્યા છો.
અને તમારી ટીમ બધે જોઈ છે, હોસ્પિટલમાં મને જોઈ, કલેક્ટર ઓફિસમાં જાય, મિટિંગમાં જોયો મને, કુટુંબના સગાના મદદ કરો, એ બધું તમારા લોકો જોઈ છે. એ કેમ નથી તમે બતાવતા? અને રામ મોકરિયાની પાછળ પડી ગયા, તમે લાંચ આપી, તમે લાંચ આપી.
એમની રામભાઈ એક પ્રશ્નનો જવાબ આપશો તો શું તમારા ઘરની બહાર બોર્ડ મારી મારશો કે મને પૂછીને જ ઘરમાં પ્રવેશ કરવો?
મારા ઘરની અંદર અવાય જ નહીં કોઈથી.
રામભાઈ, આ પ્રશ્નનો જવાબ આપશો?
બેન, તમે તમારા ઘરમાં તમારા ઘરમાં કોઈ અજાણ્યો શ્વાસ ગમે આવીને પૂછવા માંડે તો એનો મતલબ શું થાય? તમારા ઘરમાં કોઈ આવે તો મારી
એ એ એ રિપોર્ટર અજાણ્યો નથી. તમે દરરોજ મીડિયાને બાઇટ આપી રહ્યા છો, તમે પણ ઓળખી રહ્યા છો,
હે એ મીડિયાના બાઈટ આપે, મારા ઘરમાં થોડો દરરોજ આવે છે ને મારા ઘરમાં થોડો આવવાનું કોઈ પરમિશન આપી છે?
તો શું તમે ઘરની બહાર બોર્ડ મારી દેશો પૂછ્યા વગર પ્રવેશ નહીં કરવાનો?
દાદાગીરી તમે લાઈવ જો, તમારો તમારો પેલો ભાઈ દાદાગીરી કરે છે, તમારો પત્રકાર દાદાગીરી કરે છે. કોઈના ઘરમાં ક્યાંય ઇતિહાસમાં જોયું તમે કે કોઈના ઘરમાં ઘૂસીને હું કઈ ચોર ડાકુ લૂંટારો છો? તમે એક બાજુ કહો સંસદ તો તમારે કઈ અમાન્ય રાખતા, તમારા લોકોને તમે નથી સમજાવી શકતા? પ્રશ્ન પૂછવાની, વાત કરવાની એક રીત હોય ને. અમારે જે જવાબદારી અમે કાર્યાલય આપી દીધો તો બધાને.
જી રામભાઈ. હેમાંગભાઈ, જે રીતે રામ મોકરિયા કહી રહ્યા છે કે પ્રજાના પ્રશ્નો માટે ગમે ત્યાં આવીને પ્રશ્ન ના પૂછી શકાય અને કેસ કરવાની જે વાત કરી રહ્યા છે, આને લઈને આપ શું કહેશો હેમાંગભાઈ?
તમે
સૌથી પહેલી વાત છે કે હું પૂર્વ મંજૂરી સાથે જ નિવાસ સ્થાને જવું જોઈએ એટલી વાત સાથે હું સંમત છું. હવે મારી વાત એ છે કે માની લો કે કોઈ પણ વ્યક્તિ પૂર્વ મંજૂરી વગર નિવાસ સ્થાનમાં આવ્યા છે, તમે દરવાજો ખોલ્યો ને એ અંદર ઘૂસી આવ્યા છે, કારણ ખબર નથી, તો ગુસ્સો કર્યા વગર જનપ્રતિનિધિ તરીકે વિવેકથી એને વિદાય આપી શકાતી હતી, ઇન્ટરવ્યુ નકારી શકાતો હતો. પોલીસ કેસ કરવા બાબતની જે બાબત છે એ તો એમનો વ્યક્તિગત નિર્ણય છે. એમને જો યોગ્ય લાગતું હોય તો ચોક્કસ પોલીસ કેસ કરે, પણ આ બાબતમાં એટલું બધું આગળ ન વધવું એવું મારું માનવું છે કે ભાઈ આવ્યા, તમે ઇન્ટરવ્યુ ના આપ્યો, વાત પૂરી થઈ ગઈ, પછી શું કામ આટલું બધું ચર્ચા કરવી પડે એ બાબતમાં?
કરે, કોર્પોરેશનમાં કરે, પોલીસમાં કરે, કમિશનરને કરે, એટલા બધા સાડા ચાર વર્ષથી માટલો ખરીદો, કેમ કોઈ તપાસ ન કરી?
આ પ્રશ્ન
ક્યાં ત્યારે પત્રકાર હોયા ગયા હતા બધા? પત્રકારોને બે આંખો એ જોતા હતા બધા કઈ માચોડો છે, કેમ એને તપાસ ન કરી કોઈ દિવસ?
રામભાઈ, મારી બાબત એ છે કે આપ વારે વારે અઠ્યાવીસ લોકોની હત્યા કોણે કરી એનું કયો છો.
આ એની તપાસ થવી જોઈએ ને.
હત્યા આપની પણ તપાસ છે, આપની સરકાર અને આપના શાસનમાં આ બન્યું છે.
એ પત્રકારનો ફરજ એ છે, ધર્મ એ છે એનો. આપણી સરકારમાં મને જે વ્યાજબી લાગ્યું, જે રજૂઆત મેં ઉપર કરી છે, મારે મીડિયા સામે કરવાની જરૂર નથી.
ચોક્કસ અમે અંતર્ગત કરીએ છીએ, પણ આપનું તંત્ર છે
મારી સરકારમાં મેં બધી રજૂઆત કરીને એના હિસાબે આ બધા પગલા લેવાય તમારી જાણ માટે.
નહીં. ચોક્કસ તમે પ્રજા માટે
મારી સરકારમાં મેં સૌથી પહેલા રજૂઆત કરી, રજૂઆતના અનુસંધાન આ બધા પગલા લેવાય. અને હજી પણ મારી પાસે જે માહિતી આવે હું મારી સરકારમાં પહોંચાડું છું.
આપની તંત્રમાં આ બનાવ બન્યો છે. ભારતીય જનતા પાર્ટીનું ડબલ એન્જિન ટ્રિપલ એન્જિન ચાલે છે, એમાં આ બનાવ બન્યો છે, એ પ્રજાના ધ્યાનમાં છે.
એ પ્રજાના ધ્યાનમાં છે, સાચી વાત છે. ડબલ એન્જિન એટલા માટે છે, લોકો અમને મત આપે ને અમે પ્રજાની સેવા કરીએ છીએ. તમારી જેમ એસીમાં બેસીને અમે નિવેદન નથી આપતા. આ જે સાત જે બનાવ બન્યો છે, ભાઈ તમે હેમાંગભાઈ મારા મિત્ર છે, જે બનાવ બન્યો સાત જે તારીખે, એ તારીખે હું બીમાર હતો છતાં હું માસ્ક બાંધીને ત્યાં પહોંચી ગયો હતો સાત વાગે, અને સાત વાગ્યાથી સવારના કન્ટિન્યુ હતો છેક રાતના બીજા દિવસ સુધી. અને જે જે મારે અધિકારીને કેવું તો એ પણ તમે જાણો છો, એ કીધું છે ને જે જે મારી પાસે માહિતી મેં સરકારમાં પહોંચાડી છે. મારી વાત એટલી જ છે કે મારા ઘરમાં આવીને મારી વાઈફની હાજરી, મારા પરિવારની હાજરીમાં તો ભાઈ હું વર્તન કરવાનો કોને કોને રાઈટ આપ્યો છે?
આપના
તમે કેટલા વર્ષોથી છે રાજકારણમાં, તમારા ઘરમાં કોઈ પત્રકાર એવી રીતે ઘૂસી ગયો છે ક્યારેય?
નહીં એ
એવું ક્યાંય કોઈ ઇતિહાસમાં કોઈનો બનાવ બન્યો કે કોઈને ઘરમાં અંદર ઘૂસી જવાનું?
નહીં આવે છે,
જી
અને હું કઈ ચોર લૂંટારો ડાકુ છું કે હું કઈ
નહીં આવે છે. મારે ત્યાં પણ પત્રકાર મિત્રો આવે છે,
જી જી બિલકુલ.
એ?
હેમાંગભાઈ અને રામ મોકરિયા VTVની સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
મારે ત્યાં પણ.
તો આવો ફરીથી જોઈએ સાંસદ રામ મોકરિયાએ કેવું વર્તન કર્યું તે.
સિત્તેર હજારની લાંચ છે તે માગવામાં આવી છે. સીધા રામભાઈ મોકરિયા સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે સિત્તેર હજારની લાંચ તેઓ પાસે માગવામાં આવી છે. આ બાબતે તેઓ શું કહી રહ્યા છે, સીધા રામભાઈ મોકરિયા સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે સમગ્ર બાબતને લઈને.
રામભાઈ, તમારી પાસે સિત્તેર હજાર રૂપિયાની લાંચ માગવામાં,
કઈ જવાબ મારે નથી દેવો તને, જા. મારે કઈ જવાબ નથી દેવો.
સિત્તેર હજારની સિત્તેર હજારની લાંચ માગવામાં આવી છે, સિત્તેર હજારની લાંચ માગવામાં આવી, શા માટે તમે મીડિયાને જવાબ નથી દેતા?
મેં તને અહીં બોલાવ્યો નથી, મેં તને બોલાવ્યો નથી, મારે નથી દેવો જવાબ.
રામભાઈ,
મારે ઈચ્છાની વાત છે, નથી દેવો જવાબ. હાલે ભાઈ, બંધ કર,
રામભાઈ, આ દ્રશ્યો છે જે રીતના કેમેરામેનને અત્યારે ધક્કો મારીને બહાર કાઢી રહ્યા છે.
નીકળ બહાર, નીકળ, નીકળ બહાર. હા, તો તને આ મારું ઘર છે, તારા બાપનું ઘર નથી.
રામભાઈ, કોને કયો છો આવી રીતે?
તું જવા દે, બહાર નીકળ ભાઈ. તું મારા ઘરમાં શું કરવા આવ્યો?
રામભાઈ, આવી રીતે, રામભાઈ આવી રીતે તમે, તમને હું ઇન્ટરવ્યુ લેવા, તમે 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 પ્રજાના સેવક છો, પ્રજા પ્રજાના સેવક છો રામભાઈ, આમ આ દ્રશ્યો જોઈ શકો છો.
કોને પૂછીને આવ્યો તું મારા ઘરમાં? કોને પૂછીને આવ્યો તું મારા ઘરમાં? મારે નથી દેવું ઇન્ટરવ્યુ, મારે ઇન્ટરવ્યુ નથી દેવું. હા, મને ખબર છે, આ મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે. આ જોઈ લ્યો, લખી લ્યો, થાય કરજે, જા.
શું રામભાઈ, શા માટે તમે આવી રીતે?
મારે કઈ નથી કેવું. મારા ઘરમાં શું કરવા પૂછાવીને આવ્યો?
તમે પ્રજાના સેવક છો, અમે પ્રશ્ન પૂછવા, અમે તમને પ્રશ્ન પૂછવા આવ્યા,
પ્રજાના સેવક કઈ ઘરમાં હોય? પ્રજાના સેવક એટલે ઘરમાં કરી જવાનું? પ્રશ્ન ન પૂછાય બહાર, હું કહું તો જ પૂછવાનો હોય.
એ શા માટે એવું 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 કઈ કેમ?
હા, એવું જ હોય. કઈ કઈ બાપુજીને રાજ થોડું છે? ના રે ના, એવું કઈ તમે કહો એમ થોડું હોય.
ચોક્કસથી આ રીતે જે રીતના બેફામ વર્તન છે તે અત્યારે મીડિયા સાથે કરી રહ્યા છે ને
ચોવીસ કલાક હલાવી રાખજે, ચોવીસ કલાક હલાવી રાખજે. હાલે નીકળો.
આ રામ મોકરિયા હતા સાંસદ, જેઓ અત્યારે મીડિયા સાથે બેફામ ગેરવર્તણૂક કરે છે. કેમેરાની પણ તેઓ અત્યારે ધક્કો મારીને તોડફોડનો પ્રયાસ છે તે કર્યો છે. કેમેરામેન જુનેદ સાથે સની મેયડ, VTV news, Rajkot.